આજે નોબલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત એન્ડેવર 2014 24, એટલે આજે લગભગ 15મી ઇવેન્ટ એન્ડેવરની થઈ રહી છે, જે organize by students, manage by students, enjoyed by students અને ફંડેડ બાય સ્ટુડન્ટ્સ. આવી એન્ડેવરને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. નોબલ યુનિવર્સિટીની ખાસ ખાસિયત રહી છે કે વિદ્યાર્થીઓનો દરેક ક્ષેત્રમાં સર્વાંગી વિકાસ થાય. એજ્યુકેશનની સાથે સાથે દરેક ક્ષેત્રની અંદર વિદ્યાર્થી કાબિલ બને અને ફિલ્ડમાં જ્યારે નીકળે તો પોતે ક્યાંય પાછો ન પડે એવો વિદ્યાર્થી ડેવલપ થાય, એ માટે થઈને આવી ઇવેન્ટો ખૂબ જરૂરી છે. હમણાં જ જે રીતે સ્પોર્ટ્સ વીક ગયું, એન્ડેવર છે, ટેકનોખોજ છે, આ બધી ઇવેન્ટો નોબલની એવી છે કે જે વિદ્યાર્થીઓ ફૂલ ફ્લેજ એન્જોય કરે છે, મજા કરે છે, સાથે કંઈક શીખે છે, સંસ્કારો, જ્ઞાનનું ભાથું બાંધે છે. સમગ્ર નોબલ યુનિવર્સિટીની ટીમ, જેમાં અમારા વાઇસ પ્રેસિડેન્ટ ગિરીશભાઈ કોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી ત્રિવેદી સાહેબ, કો મેનેજિંગ ટ્રસ્ટી પંડ્યા સાહેબ અને સમગ્ર ટીમ, વીસી સર અને રજિસ્ટ્રાર શ્રી જય તલાટી સર, આ સર્વેને હું શુભેચ્છા પાઠવું છું આ ઇવેન્ટ કરવા માટે અને ખાસ વિદ્યાર્થીઓ પણ આ મેમરીઝનું ભાથું બાંધીને પોતાના જીવનમાં સફળ થાય એવી શુભેચ્છા પાઠવું છું.
નોબલ એન્ડેવર 2024, જે કન્સિસ્ટન્સીથી નોબલ યુનિવર્સિટી કે 2007ની અંદર જ્યારે નોબલ કોલેજ હતી, પછી નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સ થયું અને આજે નોબલ યુનિવર્સિટી, કન્સિસ્ટન્સીથી છેલ્લા 15 વર્ષથી આ ઇવેન્ટ થતી આવે છે. ખાસ કરીને નોબલ મેનેજમેન્ટની ટીમ, ફેકલ્ટી મેમ્બર્સની અને સ્ટુડન્ટ્સની ટીમ કે જે આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ પોતે કરે છે, મેનેજ પોતે કરે છે, સ્પોન્સરશીપો માટે થઈને સ્ટુડન્ટ્સ પોતે મહેનત કરે છે. ખાલી બુક્સનો કે ક્લાસરૂમની અંદરનો નોલેજ નહીં, પણ આ પ્રેક્ટિકલ, આ એક દિવસની ઇવેન્ટ આજે જે જોઈ શકો છો કે જેમાં 10,000 સ્ટુડન્ટ્સ બહારના જે પાર્ટિસિપેટ કરતા હોય, પણ એ એક દિવસની ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવી હોય તો એના માટે 2 કે 3 મહિનાનું પ્લાનિંગ જોઈએ, ત્યારે એ એક દિવસની ઇવેન્ટ થતી હોય છે. જે સ્ટુડન્ટ્સ નોબલની અંદર આવશે, આમાંથી ઘણા સ્ટુડન્ટ્સ એવા પણ છે જે અમારી જ કોલેજની યુનિવર્સિટીની અંદર કે એક ટાઈમે આ જ એન્ડેવરમાં એ લોકો પાર્ટિસિપન્ટ સ્ટુડન્ટ તરીકે આવ્યા હતા અને આજે એ જ આ કોલેજના સ્ટુડન્ટ છે ને આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે. તો જ્યારે નોબલની અંદર તમે આવો, બધા પેરેન્ટ્સને અને સ્ટુડન્ટ્સને પણ કહીએ છીએ કે બહાર જવાનો ક્રેઝ હોય એ વસ્તુ અલગ છે, બાકી આજે જુનાગઢની અંદર જ નોબલ યુનિવર્સિટીની અંદર એ હરેક એજ્યુકેશન અવેલેબલ છે જે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને જોઈએ છે. એક વખત નોબલની મુલાકાત પણ લ્યો તમે, આ માહોલ પણ જોવો અને 365 ડેઝ ખાલી ક્લાસરૂમમાં પૂરીને નથી રાખવામાં આવતા, પણ એમને કોલેજ એક્સપ્લોર કરે અને એમનું ટેલેન્ટ છે એ પણ એક્સપ્લોર થાય અને એના માટે થઈને ઇવેન્ટ ઓર્ગેનાઇઝ થઈ છે. અને હું ફરીને એમબીએ નોબલની ટીમને અને સ્ટુડન્ટ્સને એમને અપ્રિશિએટ કરીશ કે ટોટલ આખી ઇવેન્ટ જે છે એ સ્ટુડન્ટ્સે જ ઓર્ગેનાઇઝ કરી છે, કોર્ડિનેટેડ કરી છે અને આખી ડિઝાઇન પણ એમણે જ કરી છે. હું એ બધાને બેસ્ટ વિશીસ આપું છું અને પાર્ટિસિપન્ટ્સને પણ બધાને બેસ્ટ વિશીસ આપું છું.
મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ એટલે કે એમબીએ, બીબીએ, બીકોમ કે આઈએમબીએ જેવા કોર્સિસના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 15 વર્ષથી નોબલ એન્ડેવરના નામથી એક નેશનલ લેવલના યુથ ફેસ્ટિવલ એટલે કે મેનેજમેન્ટ કાર્નિવલનું આયોજન થઈ રહ્યું છે. આ અમારું સતત 15મું વર્ષ છે. આ ઇવેન્ટમાં લગભગ 25 અલગ અલગ યુનિવર્સિટીઓ ભારતની, એના લગભગ 10,000થી વધારે વિદ્યાર્થીઓ આમાં ભાગ લે છે. આમાં 20 જેટલી અલગ અલગ ટેલેન્ટ હન્ટ કોમ્પિટિશન હોય છે, મોટિવેશનલ વર્કશોપ, ટ્રેઝર હન્ટ, કોઈને સારું કુકિંગ આવડે છે, કોઈને રંગોલી આવડે છે, કોઈને પેઇન્ટિંગ આવડે છે કે કોઈ સારા ડાન્સર છે, સિંગર છે. આ બધા સ્ટુડન્ટ્સને પોતાનું ટેલેન્ટ શોકેસ કરવા માટેનું એક નેશનલ લેવલનું પ્લેટફોર્મ મળી રહે એવા ઉદ્દેશથી અને સાથે સાથે અમારા એમબીએ અને બીબીએ ના જે વિદ્યાર્થીઓ છે એમને ઇવેન્ટ મેનેજમેન્ટનો એક એક્સપોઝર મળે, એટલે કે આ આખી ઇવેન્ટ મેનેજડ અને એક્ઝિક્યુટેડ બાય the students છે. સ્ટુડન્ટ્સ જ આખી ઇવેન્ટનું આયોજન કરે છે. DD jewellers Upleta, Tanna account private limited અને કે7 ઇન્ટરનેશનલ, આવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે લોકોએ આ ઇવેન્ટને સહયોગ આપેલો છે. આ તકે જુનાગઢ અને આસપાસની સ્કૂલ કોલેજના જે 10,000થી વધારે વિદ્યાર્થીઓ અમારા કેમ્પસમાં આવ્યા છે, આ દરેક વિદ્યાર્થીઓનું અમે સ્વાગત કરીએ છીએ અને ફરીથી આવતા વર્ષે વધુ ને વધુ સારી ઇવેન્ટ અમે કરશું એવું અમે જુનાગઢના દરેક વિદ્યાર્થીઓને ખાતરી આપીએ છીએ.